નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો ahmedabad ખાતે આવેલી અસારવા સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ ગણવામાં આવે છે. આ હોસ્પિટલમાં સારવાર લેવા માટે ગુજરાત સહિત ગુજરાત રાજ્યના બહારથી પણ દર્દીઓ આવતા હોય છે. ત્યારે એશિયાની સૌથી મોટી હોસ્પિટલમાં તેઓને સારવાર મળે તેવું વિચારતા હોય છે, પરંતુ હાલ સિવિલ હોસ્પિટલમાં અવડી ગંગા વહી રહી છે. સિવિલ હોસ્પિટલમાં ઓપીડીના બેઝમેન્ટમાં પાણી ભરાતા ગંદકીથી મચ્છરો ઉદ્ભવી રહ્યા છે. એટલે કહી શકાય કે ઓપીડીમાં આવતા દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ સિવિલ હોસ્પિટલમાં સાજા થવાના બદલે રોગચાળો લઈને ઘરે જાય તેવી સ્થિતિ નિર્માણ પામી છે. હાલ મચ્છરજન્ય રોગોએ માથું ઉચક્યું છે, જ્યારે ડેન્ગ્યુ, મલેરિયા જેવા કેસોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. જ્યારે આ સ્થિતિને લઈને સિવિલ હોસ્પિટલમાં જતા જે દર્દીઓ રોગ લઈને ઘરે આવે છે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ લોકોને સલાહ આપતા હોય છે કે તમારી આજુબાજુ ભરાયેલા પાણી દૂર કરી મચ્છરજન્ય રોગોથી બચી શકો છો. તો સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં રોજ હજારો દર્દીઓ આવે છે, તો શું આ બેઝમેન્ટમાં રહેલા મચ્છરોથી તમને રોગ નહીં થાય? તો આ ગંદકી દૂર કરવાની જવાબદારી કોની? બીજાને સલાહ આપતા સુપ્રિન્ટેન્ડન્ટ આ બધાની પાણી અને ગંદકી દૂર ના કરી શકે તો શું દર્દીઓને રોગનો શિકાર બનવા દેશે? હાલ દીવા તળે અંધારું તેવી સ્થિતિનું નિર્માણ સિવિલ હોસ્પિટલમાં જોવા મળી રહ્યું છે.